દેવી ભાગવતમાં સૂતજી બોલ્યા, એ આસ્તિક મુનિ એ પછી આવ્યા જન્મેજય રાજાના સર્પયજ્ઞમાં, અને સર્પયજ્ઞમાં આવી અને આસ્તિક મુનિ કહેવા લાગ્યા કે હે જન્મેજય, તમે આ યજ્ઞને હવે બંધ કરો અને યજ્ઞમાં હવે તમે સર્પોને હોમવાનું કામ એ કરો છો એ યોગ્ય નથી. આ જગતમાં જીવન અને મરણ ઈશ્વરના હાથની વાત છે. જગતમાં આ જીવન અને મૃત્યુ, જસ અને અપજસ, લાભ અને હાનિ, આ છ છ ક્રિયાઓ છે એ આસ્તિક મુનિએ કહ્યું ઈશ્વરના હાથમાં છે. એટલે છ ક્રિયાઓ ઈશ્વરે પોતાના હાથમાં રાખી છે. અને આ વાત રામચરિત માનસમાં ભરતજી મહારાજને વશિષ્ઠ મહારાજ, ગુરુ વશિષ્ઠ મહારાજ એ એ વાત બતાવીને જ્યારે એ ચોખવટ કરી વશિષ્ઠ મહારાજે ભરતજીને કે છ છ કર્મ છે ને, ષડકર્મો એ ભગવાને પોતાના હાથમાં રાખેલા છે અને છ ક્રિયાઓ જગતમાં થાય ને એ ભગવાનના દ્વારા થાય છે. એ વશિષ્ઠ રામાયણમાં બોલ્યા છે. શું બોલ્યા? જ્યારે દશરથના પ્રાણ ગયા ને ભરતજીએ બહુ બહુ વલોપાત કર્યો ને, બહુ રેડા ને, બહુ ભરતજી રેડા ને, ત્યારે એ વખતે વશિષ્ઠ મહારાજે ભરતજીને ઉપદેશ આપીને એટલું કહ્યું કે સુનહુ ભરત, સુનહુ ભરત ભાવી પ્રબલ, બિલખી કહે વો મુનિના, હાનિ લાભ જીવન મરણ, જસ અપજસ વિધિ
જસ અપજસ વિધિ.
સુનહુ ભરત ભાવી પ્રબલ, બિલખી કહે મુનિનાથ, હાનિ લાભ જીવન મરણ, જસ અપજસ વિધિ. આ વશિષ્ઠ ઋષિના શબ્દો છે રામચરિત માનસમાં કે છ જે કારણ છે એ ઈશ્વરના હાથની વાત છે કે છ ક્રિયાઓ ભગવાનની ઈચ્છાથી થાય, એમાં તમારું ને મારું ન હાલે. અને છ વાત કઈ તો કે જીવન મરણ. કોઈને જીવાડવો હોય તો એ ભગવાન જીવાડી શકે અને કોઈને મારવો હોય તો એ ભગવાનના દ્વારા જ એનું મૃત્યુ થાય. જીવન મરણ બે વાત. બીજી બે વાત કઈ તો કે હાનિ અને લાભ. હાનિ એટલે નુકસાન. કાંઈ જીવનમાં નુકસાન થાય સમજવું આપણા ભાગ્યનું નથી બાપ. અને જીવનમાં કાંઈ મોટો લાભ થાય તો ભગવાનનો ઉપકાર માની અને એવું એવું મનમાં વિચારવું કે આપણને લાભ થયો ને, ભગવાનની આપણા ઉપર કાંઈ કૃપા થઈ એટલે આપણને વિશેષ લાભ થયો. એટલે લાભ થાય કે નુકસાન થાય એ પણ ભગવાનના હાથની વાત છે, માણસના હાથની વાત નથી. એટલે એક ચિંતકે એના માટે થઈને સૂત્ર આપ્યું કે સમય સે પહેલે ઓર ભાગ્ય સે અધિક કિસી કો કુછ નહીં મિલતા.
જો ભાગ્ય મેં હે वो भाग कर आएगा और जो भाग्य में नहीं है वो आकर भी भाग जाएगा. એટલે હાનિ અને લાભ. અને ચોથી તો ત્રીજી બે વાત એ બતાવી, કઈ? તો કે જસ અપજસ. એક જીવનમાં યશ મળવો, એમાં પણ પરમાત્માની કૃપા હોય તો તમને ડગલે ને પગલે યશની પ્રાપ્તિ થાય, અને જીવનમાં અપજસ મળે એ પણ ભગવાનની ઈચ્છાથી જ અપયશની પ્રાપ્તિ થાય. એટલે જસ અને અપજસ મળવું એ પણ ભગવાનના હાથની વાત છે. આ છ વાત બતાવી અને આસ્તિક મુનિએ છ વાતમાં મહત્વની વાત બતાવી કે જીવન અને મરણ એ ઈશ્વરના હાથમાં દોરી છે.